તો મિત્રો પહોંચી જશે ચોટીલા. તો હવે ચડવાનો છે ડુંગરા, બધા થઈ જશે તૈયાર. રજાળુ એટલા બધા છે ને તે વાત કરવામાં જો કેટલી ટ્રાફિક છે. બોલો ચામુંડા માત કી જય. જય માતાજી, જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજ મસ્ત. તો આજે તો જવાનું છે ફરવા કયો કે દર્શન કરવા કયો ચોટીલા બાજુ. તો અહીં જો ફોર વ્હીલ ગાડી એક આવી ગઈ છે અને બધા કમ્પ્લીટ થઈ છે હળવું હળવું કરતા. જિગ્નેશભાઈ આ જો ખુશી તો બેહી ગઈ બધાને પેલા. હે હાલે તો એન્કર રેના આ બધા બેહી જશે ફોર વ્હીલમાં. લો જય માતાજી. જય માતાજી. હવે ગાડીનો ગેસ બેસ પુરાઈ લીધો છે, ગેસ પુરાવા ઉભા રહ્યા હતા તો ગેસ કમ્પ્લીટ કરાવી લીધો છે. તો હાલો નીકળીએ પાછા. આ બાજુ બધા ઊભા છે અહીંયા. તો ભાઈ એક હોલ્ડ માર્યો છે ચા પાણીનો ને એ બધા ઊભા રહી ગયા છે. જો અમારે ખુશીબેન ની હું લઈ લીધું પછી અહીં કે જો બધા. સંજુ હું લીધું? બબલાન ફબલાન બધા ઉપાડે છે જ્યાંનું બે. તો મિત્રો પહોંચી જશે ચોટીલાનું, ઉતરી જશે ફોર વ્હીલમાંથી, કારણ કે ટ્રાફિક જ એટલું બધું છે. તમે અહીં જોઈ શકો છો, તો હાલવાની જગ્યા નથી, એટલું ટ્રાફિક છે. આ સાઈડથી આ સાઈડથી આ તો પાછળ બધા હાલ્યા હશે, કેટલું ટ્રાફિક છે. દર્શન કરવા માટે જાય છે ને ટ્રાફિક જોઈ લો કેટલું છે. એટલું ટ્રાફિક થાય છે, બધા હાલ્યા આવે છે પાછળ. તો ભાઈ નાળિયેર લઈ લીધા છે. તો અહીંયા મસ્ત મજાની પ્રસાદી મળે છે. 50 રૂપિયામાં છે આખો પુંજાબો કમ્પ્લીટ. તો હવે જાય છે દર્શન કરવાનું. જો આ સાઈડ છે બજારું, આ કેડો છે ને આ બંને સાઈડ છે. આ સાઈડ છે દુકાનો અને આ સાઈડ છે દુકાનો. મારા રીનાબેન ને બધા કમ્પ્લીટ થઈ જાય. થાકી નથી જાય ને? થાકે ક્યાંથી ફોર વ્હીલમાં કા? તો આ છે ચોટીલાની મેન બજાર ને ભાઈ ટ્રાફિક બહુ છે, રવિવાર છે અને એમાં ત્યાં નોમ છે. એટલે આ બાજુ છે દુકાનો બધી. હાલો જોતા.
જમવાનું ગોતવા જતા પણ એટલે ક્યાંય હોટલ છે નહીં, છે બધી રમકડાની ને આ તે કંકુ નાળિયેરની એવી દુકાનો છે. તો હવે ચડવાનો છે ડુંગરો, બધા થઈ જશે તૈયાર. કા ખુશી ચડી કે ખુશી? હે ભવતબેન, સંજોન, મોહન બધા તૈયાર થઈ ગયા છે. હાલો તો ફટાફટ દર્શન કરીએ માતાજીનો ડુંગરો ચડીએ આવી પહેલા. તો આ આવી ગયો મેન ગેટ.
માતાજીના દર્શન કરો અને આશીર્વાદ લો.
ટ્રાફિક બહુ છે.
આ
હાલો તો પહેલા પગથિયે શરૂ કરીએ. જય ચામુંડામાં,
અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયા ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
જય ચામુંડામાં, જય માતાજી, જય માતાજી. કેમ થાય અજયભાઈ?
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો.
ચડાઈ ટ્રાફિક ભાઈ એટલું બધું છે ને તે વાત પૂછું, આમ જો કાંઈ દેખાતું જ નથી.
આપે અને તમારા કામોને
ઠેઠ સુધી એટલું ટ્રાફિક છે.
આજના મંગળવારે.
આ છે ડુંગરો.
જય માતાજી. શ્રી ચામુંડા માતાજી મંદિર ગુજરાતનું ધાર્મિક સ્થળ છે. મા આદ્યશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ
હાલો ભાઈ, કોમેન્ટમાં છે ને જય ચામુંડમાં લખી નાખજો બધા. તો ભાઈ શ્રદ્ધાળુ એટલા બધા છે ને તે વાત કરવામાં જો કેટલી ટ્રાફિક છે. બધા દૂર દૂરથી ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવે છે માતાજીના. આ ડુંગરો જો ઠેઠ ઉપર છે ને એટલી બધી ટ્રાફિક છે. તો ભાઈ આ રીતનું છે કંઈક સુવિધા. અને સુવિધા તો ઠીક ઠાક, પણ ગરમીનું વાતાવરણ બહુ છે અત્યારે, ગરમી બહુ થાય છે. વરસાદ આવે તો પછી મજા આવી જાય.
મા ચામુંડા
આવી ટ્રાફિક છે.
તેવી
તો ભાઈ ટ્રાફિક એટલી બધી છે ને આ બાજુ જો શોર્ટકટ બધા હાલવા માંડ્યા અહીંથી,
તેવી પ્રાર્થના.
કારણ કે અહીંયા છે ને જગ્યા મળે એમ નથી, બહુ ટ્રાફિક છે. આ બાજુ શોર્ટકટ હાલી નહીં જાય. મોહિતભાઈ મારે હારે થઈ જશે. કાં મોહિતભાઈ મજા આવે? જો પરસેવો જો, અને જે ગળદી જો નીચે પણ છે એટલું જ પબ્લિક. હા છે ચોટીલા. તો બધા વહી ગયા છે આગળ, હું મોહિત પાસે રહી ગયા. કા હાલો તો ફટાફટ ચડવા માંડીએ. થોડોક થાકોડો લઈ ગયો ને પાછો એક હોલ્ડ માર્યો છે બધાએ. પાણી બાણી પી લઈએ, પાછું ચડવાનું શરૂ કરી, કારણ કે ટ્રાફિક એટલું બધું છે, બહુ શ્રદ્ધાળુ આવેલા છે અને ગરમી એટલી થાય છે. થાકી જા ભાઈ? હા થાકી ગયા.
બહુ ગરમી થાય છે.
હા પણ પબ્લિક જ એટલું છે, શ્રદ્ધાળુ તો કેટલા બધા છે. આવું છે ભાઈ, માતાજીની શ્રદ્ધાથી બધા લોકો આવતા હોય છે. એટલે છે ને થોડીક ટ્રાફિક તો છે, પણ વાતાવરણ એવું છે તોય પણ ગરમી છે ને બહુ થાય. બોલો ચામુંડા માત કી જય.
છે. સર્વે ભક્તો.
તો આપણે ખુશી બેન ને પૂછીએ, ખુશી થાકી ગઈ? ક્યાં ગઈ? થાકી ગઈ નહીં? વાહ, તો સારું કહેવાય. તો ખુશી હજી ના થાકી, એની મમ્મી થાકી ગઈ કા? તું થાકી ગઈ? હે, એ થાકી ગઈ. સંજુબેન નહીં? અમે છે ને ભાઈ જિગ્નેશભાઈ ની પાછળ રહી જશે એટલે એની વાટે ઘડીક ઊભા થઈ. તો બસ પહોંચી જશે ઉપરના. અહીંયા છે ને જિગ્નેશભાઈ ની શ્રીફળ વધારે છે. જો અહીંયા ચિરાગ ને બી અહીંયા જેનુબેન ને બધા. જેનું થાકી ગઈ? હે, થાકી ગઈ? જો તો જિગ્નેશભાઈ ની શ્રીફળ વધારે છે. ચાલો ફટાફટ શ્રીફળ વધારે નાખી માતાજીનું. જો અહીંયા આપણા શ્રીફળ વધારે છે ચિરાગ. કેમ થા ચિરાગ? જય માતાજી. તો ભાઈ પહોંચ્યા છે મંદિરમાં અંદર દર્શન કરવા માટે. હવે તમે દર્શન કરી લો. હાલો ચામુંડા માના, તો તમને લાઈવ કરાવું. જય ચામુંડા માં, જય માતાજી, જય ચામુંડા માં. વરસાદ આવવા મળ્યો છે ને એ બધા તો સેલ્ફી સ્ટિક રહ્યા છે, માં લખેલું છે ત્યાં ચિરાગ ને એ બધા. અને થોડા થોડા સાંટાઈ શરૂ થઈ જશે, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે ને આવી જશે. અહીં સેલ્ફી પોઈન્ટ માતાજીના દર્શન પણ કરી લીધા. જો અહીંથી અહીંયા બધા ફોટા પડે છે, સેલ્ફી સ્ટિક અહીંયા માં લખેલું છે. અને વરસાદ શરૂ થઈ ગયો છે, થોડા થોડા સાંટા આવવા મળ્યા છે અને વાતાવરણ અહીંથી એક નંબર છે. આ બાજુ જો અજયભાઈ ને જે બધા વિડીયો શૂટ કરે છે અહીંથી. ચિરાગ દર્શન કરી લીધા ને? તો તમે પણ બધા દર્શન કરી લેજો. હાલો થોડા ફોટા પાડી લઈને પછી જઈએ, કારણ કે સાંટા શરૂ થઈ ગયા છે, થોડા થોડા સાંટા આવવા મળ્યા છે. બધા શ્રદ્ધાળુ દર્શન કરીને વિસામો લેવા બેઠા છે ઘડી. જોઈ શકો છો તમે, આ છે મેન ગેટ મંદિરે. તો દર્શન કરીને બધા વેવા છે માતાજીના, કારણ કે બધાને દર્શન થઈ જશે. હા, દર્શન થઈ જાય ને? હે ખુશી ખુશી દર્શન કર્યા એમ? સંજુબેન, પિંકલબેન બધાએ દર્શન કરી લીધા છે. રૈનાબેન દર્શન થઈ જાય ને રેડી? તો કેવો ઠાકોડો લઈ જાઓ? નહીં, થોડા થોડા બધા થઈ ગયા છે. હાલો તો નીચે વયા જાય. અને આમાં રૈના ભૂખ લાગી એમ કહેતી છે ને? હજે કોઈને ખવડાવ્યું નથી, ભૂખ લાગી ને વાગ્યા ત્રણ. એમાં એવું છે ભાઈ કઈ સેટિંગ જ ન થયું જમવાનું. હવે નીચે જઈને પછી જમવા જાય છે. હાલો ઊભા નહીં તો મજા આવે ને? મજા આવે ને? હા, તો બધા નીચે ઉતરે છે અહીંથી. ટ્રાફિક છે ને આજ બહુ છે, બહુ શ્રદ્ધાળુ આવેલા છે. એમાં તે રવિવાર છે ને નોમ છે, શ્રાવણ મહિનાની નોમ, એટલે ટ્રાફિક થોડુંક વધારે છે. અમારા અજયભાઈ આજ તો થોડાક થાકી ગયા કાં છે?
હા, ઠાકોર લાગી ગયો.
વાતાવરણ જો અહીંથી કેવું મસ્ત દેખાય છે.
તો મિત્રો, ફાઇનલી ડુંગરો ઉતરી જશે અને આખો છે ને એક પોરો જ ના થતો ફીરથી કામ. જો આવડા તમારે પેલા ઉતરી જાય, ચિરાગ ને ખુશી ની બધા રૈના ની. તમારે થોડુંક મોડું થઈ ગયું, મોહભાઈ હતા ને એટલે. કા મજા આવી ને? હા, તને જ મજા તો આવે ને બેઠા બેઠા. હા, જો પોરો ખાધો થઈ કે નહીં પેલા વેલા? વાહ, જો બધા આવ્યા છે, ફાકુ બેન ને બધા. તો ભાઈ, શેવડીનો રસ થોડો થોડો પી લીધો છે અને ખુશી ને તો ખુશી હું લીધો, ગુલ્ફી લીધી. તો આ બધા ભાઈ, આ છે ચોટીલાની મેન બજાર ને અહીં જે કોણ ખરીદી કરવી હોય તો સરસ મજાની દુકાનો છે, અહીંયા સરસ મજાની વસ્તુ મળી રહેશે. જો આ સાઈડ છે આ રીતનું રમકડા બમકડા જે હોય એ બધું મળી રહેશે અહીંયા. અને આ બાજુ છે કટલેરીની રમકડા, નવા રમકડા છે ને કટલેરી છે. અહીંયા જો રવીનાની બધા ખરીદી કરે છે. પસંદ કર્યો રૈના? ગુલ્ફી ઉપાડી. તો આવું છે, આ બધા હવે ખરીદી કરશે થોડી ઘણી અને પછી જોઈએ, હજે જમવાનું જ બાકી છે. મોબાઈલ રેવા સરસ મજાના અહીંયા સ્ટેન્ડ છે. સ્વીટ હોમ વાળો. આનું શું છે ભાઈ? 50 50 રૂપિયા પ્રાઇસ છે. મોબાઈલ લઈ જાય ને અહીં કઈ સાવી બાવી રાખવી તો પણ લઈ જાય. મસ્તીનું છે. એક દુકાનમાંથી પાછા આવડા બીજા દુકાનમાં આવતા રહેશે. મસ્ત કલેક્શન છે અહીંયા. આવડા ખરીદી કરે છે સંજોની બધા. આ બાજુ રમકડા છે અલગ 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 અલગ. અહીં સરસ મજાની શોપ છે માતાજીના દેવલિયાની, માતાજીની મૂર્તિ છે મસ્તીની. રૈના લેવી છે ઘડિયાળ એટલે ઘડિયાળ તો મારી ગોત હાલ જેવી ગમે. સરસ કલેક્શન છે. તો હું ગમ્યું ખુશી તને? બતાય તો, બતાય કે તો અહીં કાંઈક ધ્યાનમાં લેતી હતી એને છે ને આવા આ બધા ગમી ગયા છે રમકડા. મસ્ત મજાનો શોરૂમ છે. જો આ બાજુ રમકડા છે ને આ બાજુ છે કટલેરી. આવી પાટી હવે આવી લેવાય, તારે મોટી લેવાય. બંગડીનું કલેક્શન મસ્તીનું છે. જો આ બાજુ જો સરસ મજાની માતાજીની મૂર્તિ ને એવું મળે છે, સિંહ ને એવું બધું, દીવલિયા ને એવું બધું. હવે વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે ને બજારમાં છે ને જો વરસાદ અત્યારે ધીમી ધારે શરૂ થઈ ગયો છે, થોડોક વધારે આવવા મળ્યો હશે. અને જે આ બધા ખરીદી કરે છે, હા, ખૂટતું નથી એ આવડાનું. હાલો ને પૂરું કરો ને. હવે ચોટીલા તે નીકળી ગયા છે, ડાયરેક્ટ જવાનું છે. ક્યાં જવાનું છે? સાળંગપુર જવાનું છે, પણ વરસાદ જ અહીં ધીમો ધીમો આવે છે. તો આજે છે ને ટ્રાફિક બહુ હતો, રવિવાર હતો ને એટલે બહુ ટ્રાફિક હતું. ગાડીઓનું તમને બતાવું તો આ બધી લાઈન જ છે.